દરેક કારણ જોવા પડે, શું કારણથી છે. અમે જે આપે બે નવા રાજીનામાની વાત કરી એ બાબતમાં તો હજી મારે પણ એની ચર્ચા કરવાની છે, પણ હું એટ the same time તમને એવું જણાવીશ કે દરેક રાજીનામાને one to one case by case અમે જોવાના છીએ કે ભાઈ કોઈ પણ નવું રાજીનામું હોય કે what are the reasons. કોઈની હેલ્થ ના બરાબર હોય અને ના ખેંચવા માંગતા હોય ને એને કાયદા પ્રમાણે અલાઉડ હોય તો we have to અલાઉ, એને અલાઉ કરવું જ જોઈએ કોઈને પણ. એટ the same time કોઈને કોઈ નાના મોટા ઇશ્યુઝ હોય તો અમારી જવાબદારી છે અને અમે એ બાબતમાં ખૂબ ઓપન છીએ કે કોઈને નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમે એમને સાથે સહકાર આપી. આ સંસ્થાથી આપણે લોકોનું ભલું કરવાનું કામ કરવાનું છે. આ સંસ્થા થકી આપણે બેસીને લોકોને સેવા આપવાની છે. એની માટે જેની પણ જરૂરિયાત હોય અને જેને પણ કામ લેવાનું છે એને અમે સાથે રાખીએ અને સહયોગ સાથે અમે આમાં લઈશું. પણ રાજીનામા બાબતમાં હું ફરીથી મારું સ્ટેન્ડ રીઇટરેટ કરું છું કે કેસ ટુ કેસ જોવું પડે, એના કારણો જોવા પડે અને એ કારણોની અંદર આપણે માની લો કે બીમાર જ છે, કોઈ એક્સ્ટ્રીમલી બીમાર છે, તો પછી એને બિચારાને એને પણ આપણે પરેશાન ના કરી શકીએ. પણ આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરી શકે એમ છે, એને કોઈ બીજે નાનો મોટો પ્રોબ્લેમ છે, તો સંસ્થા તરીકે અમે અમારા કર્મચારીઓની સાથે રહીશું અને સહકાર આપીશું.
સર, મોટાભાગની કામગીરી અત્યારે ઇન્ચાર્જ થ્રુ ચાલે છે, તો નવી ભરતી અંગે શું કાર્યવાહી ચાલી રહી છે?
સરકારમાં સાહેબ કોઈ રજૂઆત?
એ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ કે જે જે ખાલી પડતું જાય, જુઓ it is a process. આજે રાજીનામા છે, કાલે રિટાયરમેન્ટથી પણ ખાલી પડે પ્રોસેસ. આજે કોઈ એજ થશે તો એ રિટાયર્ડ પણ થશે અને એક સર્ક્યુલર પ્રોસેસ ચાલતી જ રહે, હંમેશા ભરતી નવી કરવી પડે. એટલે અમે પણ સંસ્થા તરીકે પણ એ અમે એક એનાલિસિસ કરીશું કે અમારા મિનિમમ મહેકમ ક્રાઇટેરિયા જે અમારે મેન્ટેન કરવું પડે એની અંદર જે કોઈ બાકી હોય એમાં કેમ કરીને જલ્દીથી ભરતીની પ્રોસેસ કરી શકાય.
સાહેબ, જે આ રાજીનામા જે આપે છે જે અધિકારીઓ, તેની સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ એ પ્રકારની માંગ પણ અત્યારે ઉઠી રહી છે. શું કહેશો આમાં કઈ રીતે હવે?
એ કાયદાની મર્યાદામાં જોવું પડે કોઈ પણનું. હા, અમે એ છેલ્લે એ જોતા હોઈએ છીએ કે ભાઈ કોઈ તપાસ છે કે નહીં, એ પણ એક that is one of the criteria. મેં આપને કીધું કે દરેક રાજીનામાને અમે કેસ કોઈ નવા વસ્તુઓ જે થઈ ગયા છે એ લોકો છોડી ગયા છે, પૂરું થયું. જે લોકો નવા આપી રહ્યા છે એને અમે એક એકના કેસ ટુ કેસ બેઝિસ ઉપર અમે એમના કારણોને એનું એનાલિસિસ કરીશું, જોઈશું જેને અમે એને કન્વિન્સ કરી શકાતું હોય, કોઈને નથી જેને ખરેખર નથી થઈ શકે એવું. અને એટ the same time આ રાજીનામાથી જગ્યા પડે છે, કાલે રિટાયરમેન્ટથી પડતી હોય તો એને નવી ભરવી પડે, એ પણ પ્રોસેસ કોર્પોરેશન હંમેશા કરતી રહેશે.
સાહેબ, 31 ડિસેમ્બર ફાયર બ્રિગેડના ચીફ, એમને પણ છેલ્લો તારીખ છે આ.
અમે અમારી સર્વિસીસ મેન્ટેન એ પણ એક એક મેં કીધું ને, અમે બધાની સાથે વન ટુ વન અમે કરી રહ્યા છીએ, કરી પણ છે, જેને સમજાવી શકાય એને સમજાવી પણ છે. જે અમને જે લાગે છે કે જેને અમુક હવે કોઈ હેલ્થ હોય તો વી કેનોટ જસ્ટ, એવી જ રીતે કોઈના સામાજિક કારણો હોય, આ તો એક જસ્ટ હું ઉદાહરણ તરીકે તમને કહું છું કે કોઈના બાળકો બહાર ભણતા હોય ને એને નથી અહીંયા રહી શકે એમ અને પૂરું છે, તો પછી હવે આપણે પણ એક it is a humanly we have to Have human approach કે ભાઈ હા ભાઈ, ઠીક છે.
જી.
સાહેબ, અગ્નિકાંડ પછી એક પ્રેશર જેવું લાગે છે અધિકારીઓને. આપ ફ્રીલી વાતાવરણ હવે કોર્પોરેશનમાં જોવા મળશે? કારણ કે દવે સાહેબે જે રાજીનામું આપેલું છે એ પ્રેશરને કારણે આપેલું છે, એ સ્પષ્ટ છે.
સાહેબ, કામનું ભારણ વધી જાય છે, આવું તમામ લોકો જે રાજીનામું આપે છે એ કહે છે.
કામ છે ને, કામનું ભારણ આપને જણાવીએ કે એ હોય છે અને કામ તો સી દરેક વ્યક્તિ, તમને પણ, આપને પત્રકાર તરીકે કામનું ભારણ નથી, મને નથી કમિશનર તરીકે, બધાને રહેવાનું છે. કામ તો હવે વધતું જવાનું અને વિષયો નવા નવા વધતા જાય છે જે પહેલાં હતા જ નહીં કોઈ દિવસ. આજથી 25 વર્ષ પહેલાં મોબાઈલના ટાવર નહોતા આવતા, હવે મોબાઈલના ટાવર આવે છે, તો હવે એનું એક કામ વધ્યું. આજથી 25 વર્ષ પહેલાં રોડ નહોતા આટલું બહાર આપણે જવાતું, હવે રોડ નેટવર્ક વધ્યું આપણું, એટલી પ્રજાની એક્સપેક્ટેશન્સ હતી. એટલે કામનું ભારણ રહેશે બધાને, પણ એને સાથે રહીને અમારો કોર્પોરેશનમાં અમારો ધ્યેય એવો રહે કે એક સારું વાતાવરણ રહે અને બધા લોકો સારી રીતે કામ, અને જે કોઈ રાજીનામું આપે એ વ્યક્તિને અથવા કોઈને પણ અમે એમને રિઝનેબલ લેવલ ઉપર અમે એમને સહકાર આપીએ, રિઝનેબલ વસ્તુઓ ઉપર સાથે ચર્ચા કરીએ અને પ્રજાને સારામાં સારી સુવિધા આપી શકાય એવો પ્રયત્ન કરીએ. રેલવેની જે મેટર આપ અમારા ધ્યાન પર મૂકી છે એ બાબતે જણાવીએ કે ટેક્સની એક મેટર છે કે જેમાં even government departments are liable to pay tax. એટલે જે લાયબિલિટી બાબતમાં જે અમે થોડું પ્રારંભિક સ્ટડી કર્યું એ પ્રમાણે મેટર છે સુપ્રીમ કોર્ટ સુધી ગયેલી છે અને એમાંથી પણ એક જજમેન્ટ આવેલ છે. અમારો પોતાનો પ્રયત્ન એવો રહેશે કે since it is about government departments, બે સરકારી વિભાગોની મેટર છે, તો સિનિયર ઓફિસર્સ સાથે અમે એક વખત મિટિંગ કરી અને પ્રયત્ન કરીએ કે જે લીગલ ટેક્સની કોઈ પણ ડિપાર્ટમેન્ટની લાયબિલિટી હોય, not just railway, આ એક રેલવેની વાત નથી પણ overall tax liability of government departments, એની અંદર પણ અમારો એવો પ્રયત્ન રહેશે કે સંકલન રાખી એક વખત સાથે મિટિંગ્સને કરી. બટ હજી હું પ્રારંભિક સ્ટેજે આપને કહી રહ્યો છું, કેમ કે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના સોરી ઓર્ડર જે છે એ પણ એઝ એ કમિશનર મારે પોતાને હજી એક વખત ખૂબ ડિટેલમાં જોવો પડશે કે શું ઓર્ડર છે, શું એના નિટીગ્રિટીઝ છે. અમારો પ્રયત્ન એવો રહેશે કે કોઈ પણ સરકારી વિભાગના ઇશ્યુઝ હોય તો એ એક સંકલનથી સિનિયર ઓફિસર્સને પણ સાથે રાખી અને એની પોતપોતાની જવાબદારી સમજૂત કરીને એનો સમાધાન લાવવામાં આવે.
સાહેબ, સામાન્ય રીતે
સર, જે રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત અન્ય વિભાગોના પણ સરકારી વિભાગોના ટેક્સ બાકી છે, તો એને લઈને અધિકારીઓ સાથે કોઈ વાતચીત, મિટિંગ કે શું કાર્યવાહી?
હાલ સુધી શું થયેલું છે મને પોતાને ધ્યાનમાં નથી, પણ મેં જેમ આપને કીધું એમ કે સી સરકારી વિભાગો પણ ટેક્સ જે because અમારી કોર્પોરેશન તરીકે જે અમારી ટેક્સની ઓથોરિટી છે જેની આકારણી થઈ છે એ તમામ વિભાગો હોય કે વ્યક્તિ હોય એની સાથે અમારે ટેક્સ લેવાનો થાય. હવે જે સરકારી કોઈ ઓફિસીસ હોય, સરકારી સંસ્થાઓ હોય, તો એક ઓફિસર તરીકે અમારો એ પણ પ્રયત્ન રહે કે એના સિનિયર ઓફિસર્સને બધાને એક વખત ધ્યાન પર મૂકીએ કેમ તો બે વિભાગો બિનજરૂરી રીતે કોઈ સમય જાય, કોઈ એની ઉપરની ચર્ચા થાય, એ અવોઇડેબલ છે એ સિનિયર લેવલ પર. તો એવો અમારો દરેક વિભાગ સાથે, હું કોઈ એક સ્પેસિફિક વિભાગનું નથી કહેતો, પણ દરેક સરકારી વિભાગ સાથે અમારો પ્રયત્ન એવો રહેશે કે એમના સિનિયર લેવલ મેનેજમેન્ટ ઉપર અને સિનિયર ઓફિસર સાથે એક વખત પર્સનલી 1 to 1 આ બાબતોમાં મિટિંગ્સ એ બધું થાય. It is a general opinion that I am giving.
સાહેબ, સામાન્ય જનતાને 25-50 હજારનો જો ટેક્સ બાકી હોય તો આપણે નળ કનેક્શન કાપતા હોય, ગટરનું કનેક્શન કાપતા હોય છે. રેલવે વિભાગનું સાહેબ 17 કરોડ રૂપિયા જેવું ટેક્સ બાકી છે.
સાહેબ, જ્યારે ટેક્સ ના ભરાય તો એના એક્શન જે, જો ટેક્સ ના ભરાવામાં પણ અમારો એક્ટ અમને કહે છે કે શું શું થઈ શકે.
તો સાહેબ, આમાં કોઈ આ પગલાં લઈ શકીએ આપણે?
દરેક સ્ટેજ ઉપર અમારી ટેક્સ જે લેવાના થશે એની જે કંઈ પ્રોસિજર કરવાની થશે એ બધા લેવલ ઉપર કરશે.